નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા, હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો તમને આપણા યુટ્યુબ ચેનલ પર દરરોજ મળતા રહેશે. આજે તારીખ 22/12/2025 અને સોમવારના રોજ. તો શરૂઆત કરીએ બોટાદથી. બોટાદમાં આજે ઘઉંનો ભાવ 500થી 527, જુવાર 600થી 941, મગફળી 1000થી 1245, કપાસ 1200થી 1521, તલ સફેદ 1720થી 2340, કાળા તલ 4355થી 5110, જીરું 3000થી 3870, ચણા 900થી 1240, ધાણા 1000થી 1200. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની, તો ડીસામાં જીરુનો ભાવ 3700થી 4272, વરિયાળી 1221થી 3740, ઈસબગુલ 2100થી 2750, તલ 1600થી 2100, ધાણા 1731થી 1731, જુવાર 1292થી 1760, અજમો 935થી 2801. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની, તો વિસનગરમાં કપાસનો ભાવ 1000થી 1561, વરિયાળી 851થી 1580, અજમો 555થી 1955, ઘઉં 490થી 545, જુવાર 451થી 451, બાજરો 300થી 489, મગ 1070થી 1070, છોળા 450થી 1100, ચણા 980થી 990, ચણા 980થી 990, અડદ 700થી 1410, ગવાર 900થી 1011, તલ 1000થી 1810, રાયડો 1000થી 1322. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની, તો ઊંઝામાં ઈયળાનો ભાવ 1330થી 1355, રાયડો 1251થી 1271, મગફળી 1100થી 1500, ઘઉં 495થી 554, રાજગરો 1600થી 1715, ગવાર 980થી 1010, અડદ 1112થી 1322, જીરું 3751થી 3751, તલ 1600થી 1900.
આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની, તો હિંમતનગરમાં કપાસનો ભાવ 1431થી 1481, મગફળી 800થી 1754, એરડા 1320થી 1340, રાયડો 1000થી 1100, ઘઉં 485થી 551, બાજરો 400થી 457, મકાઈ 350થી 415, ચણા 900થી 925, અડદ 1011થી 1328, ગવાર 900થી 950, સોયાબીન 810થી 860. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારે બીજા અન્ય શહેર કે બીજા અન્ય કોઈ પાકના બજાર ભાવ જોતા હોય તો ચેનલ પર કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે તેનો આગલા વિડીયોમાં સમાવેશ કરી શકીએ. વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.